આજે છે પૌવા. આઈશ કે નહીં? આવજે હો, મજા આવશે જમવા.
તમે વિડીયો નહીં બનાય.
કે જય દ્વારકાધીશ.
નહીં આવડતું.
અલા કે જય દ્વારકા.
નહીં આવડતું.
આવડશે, આવડશે. કે તો ખરી જય દ્વારકાધીશ.
નહીં આવડતું. નહીં આવડતું.
એમ કે મારા વિડીયોમાં તમારું સ્વાગત છે.
નહીં આવડતું ભાઈ.
જય દ્વારકાધીશ ફ્રેન્ડ, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે ફર્સ્ટ ક્લાસ જમવામાં છે શીરો, રોટલા, અહીં શીરો છે અને
એ તમે વિડીયો નહીં બનાવ્યો. તમે વિડીયો નહીં બનાવ્યો.
ફર્સ્ટ ક્લાસ દાળ, મિક્સ દાળ, ભાત, સૂકી ભાજી. રોજ રોજ અરવિંદની સૂકી ભાજી તૈયાર થઈ જાય. અને અમાર તેજો, તેજો પરમ દિવસે અમાર ઘરે ખાવા આવવાનો હોય, 2 દાડા પછી. તેજ આવીશ ને? હા, આવીશ કે નહીં? આવજે હો, મજા આવશે જમવા.
તમે વિડીયો નહીં બનાવ્યો.
અરે ગોડા બનાવ્યો હોય વિડીયો, બતાવવાનું શું હોય?
તો બતાવો.
એ તો કાલે આવશે, આજ ના આવે.
આજ આવે.
આજ ના આવે, કાલે આવશે.
તમે જૂઠ બોલો.
હજી તો એડિટિંગ કરવાનું બાકી.
મને ખબર તમે જૂઠ બોલો.
જૂઠ નહીં બોલતો.
પણ સાચું તમે જૂઠ બોલો.
અરે જૂઠ નહીં બોલતો.
મને ખબર હે.
તો ખાલી એમને કે જે સબસ્ક્રાઇબ કરો, આ બધા વિડીયો જોવે હવે સબસ્ક્રાઇબ નહીં કરતા. એમને કે સબસ્ક્રાઇબ કરો, એમ કે લાઈક શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો.
લાઈક
પેલી ડુંગળી આવે
Subscribe,
હવે ડીશ લઈને આવી ગઈ.
ગોડો.
એ અરવિંદ, આ વિડીયો તો બિચારા બધા જોવે બરોબર, પણ આ સબસ્ક્રાઇબ નહીં કરતા. કે જે સબસ્ક્રાઇબ કરે.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
તું કે જે સબસ્ક્રાઇબ કરો.
અરવિંદ તૈયાર. સબસ્ક્રાઇબ કરો.
તું હમી રીતે કે તો તને કે ને એમ કે સબસ્ક્રાઇબ કરો, એમ કે લાલ કલર નું ટીપકું દબાવો બસ. એ તેજા બચિયા ભલે ગમે ત્યાંથી લાવે, તું એમ કે સબસ્ક્રાઇબ કરો.
તમે બેસી જજો. સબસ્ક્રાઇબ કરો.
હા, તેજાએ કહી દીધું સબસ્ક્રાઇબ કરો. હવે સબસ્ક્રાઇબ કરો. અને અમે અરવિંદ ખાવા બેહી ગયો હોય અને આ તેજો
તમે દુઆ કરતો કીધું ને.
બચિયાને રમાડે છે.
આ તો ફરાળી લૂણે તમે નહીં નાખો.
તેજા
નાખ્યો
બચિયા કેવા લાગે?
નાખે.
તો એક ડબ્બા પડે લઈને આવે ને.
મસ્ત.
મસ્ત હે ને? તો પછી ગડા
મેં બટાકા બાફ્યા તને નાખી અંદર. નહીં, એ
ભાઈ ખરેખર માં શીરો એટલો બેસ્ટ બન્યો હોય ને,
એક રીતે તો ના જ ખવાય.
હે, હા તો બધું ફરાળી આવી ગયું.
Best best.
તમે ગાડી.
હું તો ફરાળી હોય ગુજરાતમાં આવે નહીં શીખ.
મેં ગાડી ગાડી.
હું તો ફરાળી હોય ગુજરાતમાં આવે નહીં શીખ.
સમોસા, ફરાળી કચોરી, સમોસા નહીં, હવે તો બધી વસ્તુ મળી જાય.
હા, આવું બધું.
આપણે લાવવારી ગુજરાતી થાળી ફરાળી.
પેલી ગાડી છે જી ગાડી.
દેખો, આ મેડમ થઈ ગયા છે તૈયાર, કેમ કે આજે છે આપણી આરતી. માતાજીની આરતીનો લાવો મળે એટલે ખરેખરમાં દિલથી આનંદ થઈ જાય. અને આ આપણે પ્રસાદી લઈએ અને આરતી બીજીની તૈયારી કમ્પ્લીટ કરી દીધી. આ તૈયાર થઈ ગયા અને હું ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયો આજે. એમ તો રેગ્યુલર તૈયાર નહીં થતા, પણ આજ મસ્ત આરતીનો લાવો હોય એટલે તૈયાર થઈ લઈએ.
લે.
પછી તો આરતી કરીએ એ તમને બતાવીએ, તમને દર્શન કરાવીએ. ફ્રેન્ડ, ગરબાનો નાસ્તો આવી ગયો છે. દેવો, આજે છે પૌવા. અને આ કોણ લઈને આવ્યું તમને કહીએ ઉપર. આ પૌવા લઈને આયા. તું મારા માટે પૌવા લઈને એક ડીશ બીજી લઈને.
પણ તપાલ આવશે, મને તો ભૂખ નહીં આવે.
એટલે તાર માટે લઈ હતી એટલે.
ના, મને આલ્યા તો મને ભાવતા નતા.
હા,
એમાં અરવિંદ ક્યાં ગયા?
અરવિંદ ઉધર બેઠો. તો ફ્રેન્ડ, ચલો પૌવા ખાઈએ. નાસ્તો કરવો જરૂરી ખરેખરમાં. મેં તો 6 વાગે ખાવા છોડી મેલ્યું હતું. 6 વાગ્યા પછી કે ખાવા નહીં ખાવ, પણ યાર ભૂખ ખૂબ લાગે, વીકનેસ ખૂબ આવી ગઈ છે અને ખરેખર ખાવા વગર નથી રહ્યો. ભલે બીજું બધું સાઈડમાં, ખાવા પેલું. પેટ કરાવે વેટ. અમને ખાવા પેલું, નાસ્તો પેલો. એટલે હમણાંથી નાસ્તો છૂટવાનો નથી, સમજ્યા? તો લાઈક કરો. ફ્રેન્ડ, રાતે 12 વાગી ગયા છે અને આજ તો કપડાં બપડા નથી સમેટાના, કેમ કે આજે આરતી હતી અને આ અમારા કછુઆ નાના હે એટલે મસ્ત બાસ્કેટમાં મૂકીને એમને ઉપર સુવડાઈ નાખે છે. અને હાલમાં ઘરે કોઈ હે નહીં, બધા કહે છે ગરબે રમવા. અને આપણે ગરબે રમવાની ઈચ્છા હોતી નહીં એટલે આપણે ગયા નથી. અને પોલીસ લાઈનમાં ગયા હતા, પણ ગરબા તો મસ્ત હતા, પણ એ શૂટિંગ બીજું કરવા દેતા નહીં, નકા તો તમને બતાવો. કેમ કે આપણા કોઈ બીનું એમ કે પોલીસ કે એટલે પાલન કરવું જોઈએ. આજના માટે આટલું હતું. મળશું નવા વિડીયોમાં. અમારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you sir.